ઉપલેટામાં ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ થતા ખેડૂતોમાં ખુશીની લહેર ગુજ કોમાસુલ દ્વારા ચણાની ટેકાના ભાવની ખરીદી શરૂ કરવામાં આવી છે ઉપલેટા તાલુકાના ઘણા ખેડૂતોએ ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ કરતા ઘણા ખેડૂતોએ લાભ લીધો હતો જેમાં ખેડૂતોએ ચણાના અંદાજે ચૌદસો જેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલું છે તેમાંથી પચાસ જેટલા ખેડૂતોને બોલાવવામાં આવ્યા છે મારું નામ દલપતભાઈ ચતુર્ભાઈ માકડિયા આજે ચણાનું રજીસ્ટ્રેશન ચૌદસો ખેડૂતોનું ખેલ છે એમાંથી અમે પચાસ કાલે મેસેજ નાખ્યા હતા એમાંથી બત્રીસ ખેડૂતો આજે માલ લઈને આવેલા છે અને ખૂબ જણા સારા પ્રમાણમાં ભાવ મળી રહે એ માટે ખેડૂતોમાં ખૂબ આનંદની લાગણી છે અને ભાજપ સરકારે ખૂબ આની પહેલા મગફળીના પણ ખરીદી કેન્દ્ર કર્યા હતા અને ખેડૂતોને પોષક ભાવ મળેલા હતા એ બધો ખેડૂતોમાં ખૂબ આનંદ છે આ તકે આ ખેડૂતો સરકારે જે ખરીદીનું

ગામ જામ મળી તાલુકો ઉપલે હતા અમે ચણા નું ઓનલાઈન રજીસ્ટ્રેશન તારીખ અઢાર બે કરાવેલું હતું અને અમારો આ વારો આવ્યો છે અત્યારે અમે ચણા લઈને આવ્યા ને આપણે સરકાર શ્રીની ખરીદી પ્રમાણે તો એમાં કામગીરી સારી છે ટોલ કરવાની અને બધું મજૂરનું અને મંડળીઓને વ્યવસ્થિત કામગીરી છે અને પૈસા ચોરી આવી જાય છે તુવેર રહીતી હતી એને પૈસા અમારે સમયસર જમા થઈ ગયા હે અને બહુ સારી એવી આપણી ભાજપ સરકારની કામગીરી છે અને આવું ને આવું માલ લેતા રહે